રાજકોટના ઈતિહાસની સૌથી મોટી છેતરપિંડીના કેસમાં મહારાષ્ટ્રથી ચાર આરોપીઓની ધરપકડ. રાજકોટના વેપારીને હળદરની ખેતીમાં ઊંચા વળતરની લાલચ આપી મહારાષ્ટ્રની A S Agri and Aqua L L P કંપનીના સંચાલકો સહિતની ટોળકીએ ચોસઠ રૂપિયા એંસી પૈસા કરોડની છેતરપિંડી આચરી છે. એગ્રીમેન્ટ મુજબના એક અબજ રૂપિયા ચોરાણું કરોડ નહીં ચૂકવવાના આ કૌભાંડમાં ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્રમાં રહેતા ઓગણીસ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. રાજકોટના ઇતિહાસની આ સૌથી મોટી છેતરપિંડીના કેસમાં મહારાષ્ટ્રથી ચાર આરોપીઓની ધરપકડ કરી દસ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. રાજકોટના વેપારી સાથે થયેલ છેતરપિંડી કૌભાંડ અંગે ફરિયાદી દ્વારા પોલીસ કમિશનરને અરજી કરવામાં આવી હતી, જેના આધારે સોમવારે ગુનો નોંધી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી મહારાષ્ટ્ર મોકલી આરોપીઓને ઝડપી પાડવા તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન મહારાષ્ટ્રના જુદા જુદા સ્થળોએથી ચાર આરોપીઓને ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી છે, જેમાં પ્રવીણ વામન પથારે, હર્ષલ મહાદેવરાવ ઓઝે, વૈભવ વિલાસરાવ કોટલાપુરે અને હિરેન દિલીપભાઈ પટેલનો સમાવેશ થાય છે. આ ચારેય આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચના તપાસનીશ પીઆઈ મનોજ ડામોરે કોર્ટમાં રજૂ કરી સત્તર એપ્રિલ સુધીના રિમાન્ડ પર મેળવ્યા હતા.